અષાઢ વદ બીજથી શરૂ કરીને શ્રાવણ બીજ સુધી હિંડોળાના દર્શનનું અનેરું મહત્વ હોય છે. ત્યારે સ્વામિનારાયણ મંદિર ભુજ ખાતે વિવિધ પ્રકારના હિંડોળા બનાવવામાં આવ્યા હતા અને લીલા શાકભાજીના હિંડોળા બનાવવામાં આવ્યા. હિંડોળાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
વૃંદાવનના ગોવાળો અને ગોપીઓએ સાથે મળી અને ભગવાન શ્રી કૃષ્ણને વૃંદાવનની અંદર સરસ મજાનો નેચરલ પુષ્પનો હિંડોળો બનાવી અને ઝુલાવ્યા હતા. ત્યારથી આરંભી અને આ સનાતન ધર્મની અંદર હિંડોળા મહોત્સવ ઉજવાય છે. જે હિંડોળા મહોત્સવ અષાઢ અને શ્રાવણ આ બંને અડધા અડધા મહિનાઓની અંદર ઉજવાય છે. અને એમાં પણ ખાસ કરીને કચ્છની અંદર જોવા જઈએ તો હિંડોળાનું મહત્ત્વ બહુ જ છે.
ભગવાન શ્રી કૃષ્ણના મિત્રો સરસ મજાના ઝાડમાં હિંડોળા ઝુલાવી અને એમાં શ્રી કૃષ્ણ ભગવાનને ઝુલાવતા હતા. તો ભગવાનની પ્રેમ ભક્તિ છે, ભગવાનને ઝુલાવીએ છીએ. ભગવાનની આગળ જાત જાતના વિવિધ એવા દ્રશ્યો કરવામાં આવે છે, જેને કરીને લોકોને ખૂબ આનંદ થાય છે.